Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ પરફેક્ટ માપ સાથે તલની ચીકી બનાવવાની એકદમ સરળ રીત. તો તેના માટે વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. તલની ચીકી બનાવવા માટે સૌપ્રથમ એક પેનની અંદર એક બોલ જેટલા તલ લીધેલા છે, તેને એકદમ ધીમી આંચ પર શેકવાના છે. તમે 1થી 2 મિનિટ સુધી તલને શેકશો એટલે તેમાંથી નાનો તળતળ તેવો અવાજ આવશે, ત્યાં સુધી તલને શેકવાના છે. તમે માપ માટે કોઈ પણ બોલનો ઉપયોગ કરી શકો છો. હવે તલ શેકાઈ ગયા છે તો એક પેનની અંદર અડધી બોલ જેટલા ગોળ ઉમેરો. જે બોલના માપથી તલ લીધેલા છે તેનાથી અડધા ભાગનો ગોળ ઉમેરી તેને આ રીતે હલાવો. ગોળ થોડો ઓગળે એટલે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દો. ઘી અને ગોળને આ રીતે હલાવતા રહો. તે એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવવાનું છે. આ રીતે એકદમ ધીમી આંચ પર હલાવતા રહો. હવે આ રીતે હલાવશો એટલે તેની પાઈ તૈયાર થશે. તે પ્રોપર છે કે નહીં તે જોવા માટે એક બોલની અંદર પાણી ભરો. એ બોલની અંદર આ ગોળ ઘીની પાઈનું ટીપું તમે ઉમેરશો એટલે એ તરત જ પાણીમાં નીચે બેસી જશે. અથવા તમે કોઈ પણ પ્લેન સરફેસ પર પણ જોઈ શકો છો. જો એ ઇઝીલી ઉખડી જાય તો તમારી ગોળ ઘીની પાઈ તૈયાર થઈ ગઈ હોય. આ રીતે પાણીમાં ઉમેરશો એટલે એ તરત જ નીચે બેસી જશે તથા હાથથી કાપશો તો આ રીતે સરળતાથી તૂટી જશે. તો તમારા ગોળ ઘીની પાઈ તૈયાર છે. હવે તેની અંદર તમે શેકેલા તલ ઉમેરી દો અને આ રીતે હલાવતા રહો. ગેસની આંચ એકદમ ધીમી રાખવી. આ રીતે બધું મિક્સ કરી લો. હવે ગેસની આંચ બંધ કરી દો અને તલ અને ગોળ ઘીની પાઈને મિક્સ કરી દો.
હવે તમારે જે વાસણની અંદર અથવા પ્લેટફોર્મ પર જ્યાં પણ વણવાની છે ત્યાં તેલથી ગ્રીસ કરી દો. જેટલા ભાગની અંદર તમારે વણવાનું છે તે ભાગને તેલથી ગ્રીસ કરી દો. તમે જો કોઈ પ્લેટની અંદર વણતા હોય તો પ્લેટને ઉલટી કરી તેને પણ ગ્રીસ કરી દો. હવે તેના પર આ રીતે તલનું મિશ્રણ ઉમેરી દો અને વેલણની મદદથી એકદમ હળવા હાથથી વણી લો. આ રીતે થોડું હાથથી થેપી દો, પછી વેલણની મદદથી આ રીતે કરતા જાઓ. જો થોડું છૂટું પડે તો તમે હાથથી તેને થોડું થોડું ભેગું કરશો એટલે ઇઝીલી ભેગું થઈ જશે, પછી એ છૂટું નહીં પડે. આ રીતે ધીમે ધીમે વણી લો. કોર્નર ધીમે ધીમે હાથથી પ્રેસ કરી દો. તો આ રીતે તમારી તૈયાર થયેલી ચીકીને વણી દો. હવે થોડી ઠંડી થાય એટલે કટરની મદદથી અથવા કોઈ પણ ચપ્પાની મદદથી તેને કટ કરી લો. તેની કોર્નરને તમે થોડી દૂર કરી લેશો એટલે એકદમ બજારમાં મળે તેવી જ ચીકી તમારી તૈયાર થઈ જશે. આ રીતે ઘરે સરળતાથી તમે એકદમ ક્રિસ્પી અને પોચી તલની ચીકી બનાવી શકો છો. તો આ સંક્રાંત પર તમે પણ આ રીતે ઘરે જ બનાવો. તૈયાર થઈ ગઈ છે તલની ચીકી. તો તેને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરો. તમે પણ ઘરે બનાવો, કેવી બને છે તે મને કમેન્ટ બોક્સની અંદર જણાવો. વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ જોડે શેર કરો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.